તોડી નખાઈ છે સૌની યોજનાની પાઇપલાઇન. લાખો લીટર પાણીનો થઈ રહ્યો છે વ્યય. દ્રશ્યો છે ભાવનગર જિલ્લાના. નર્મદાની સૌની યોજનાની પાઇપલાઇનમાં લીકેજ કરી પાણી ચોરવામાં આવી રહ્યું છે. એન્જિનિયરે અજાણ્યા શખ્સો વિરુદ્ધ સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો છે. 4 વર્ષ પહેલા ભાવનગર શહેરના બોર તળાવ સુધી સૌની યોજનાની પાઇપલાઇન નાખવામાં આવી હતી. હાલમાં જ નર્મદાના નીરથી બોર તળાવ ભરવામાં આવ્યું હતું. એવામાં સિહોર તાલુકાના વાવ ગામની સીમમાં 160 કરોડના ખર્ચે બનેલી પાઇપલાઇન તોડવામાં આવી છે. તોડી નખાઈ છે સૌની યોજનાની પાઇપલાઇન. લાખો લીટર પાણીનો થઈ રહ્યો છે વ્યય. દ્રશ્યો છે ભાવનગર જિલ્લાના. નર્મદાની સૌની યોજનાની પાઇપલાઇનમાં લીકેજ કરી પાણી ચોરવામાં આવી રહ્યું છે. એન્જિનિયરે અજાણ્યા શખ્સો વિરુદ્ધ સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો છે. 4 વર્ષ પહેલા ભાવનગર શહેરના બોર તળાવ સુધી સૌની યોજનાની પાઇપલાઇન નાખવામાં આવી હતી. હાલમાં જ નર્મદાના નીરથી બોર તળાવ ભરવામાં આવ્યું હતું. એવામાં સિહોર તાલુકાના વાવ ગામની સીમમાં 160 કરોડના ખર્ચે બનેલી પાઇપલાઇન તોડવામાં આવી છે.